આધિ દૈવિક, આધિ ભૌતિક, આધ્યાત્મિક ત્રણેય તાપોનો જે નાશ કરે છે, એનાથી પર થાય એવા ભગવાન કૃષ્ણ. કોણ? શ્રી કૃષ્ણાય વયમ નમઃ. કૃષ્ણ અઢી અક્ષર છે, પણ છે બધું અટપટું કામ. તો સત ક્યાંથી મળશે? માણસ પાસેથી કોઈ દિવસ સત્ય પ્રાપ્ત નહીં થાય. ધ્યાન દેના, સત્ય મળશે તો એક સદગુરુ પાસે, સત્ય મળશે તો શાસ્ત્રો પાસે. માણસ તો એક વાત કરશે ને અહીંયા, એને એ વાત પાછો નીચે જઈને કરશે તો એમાં વધારો કરશે. સત્ય વસ્તુ પ્રાપ્ત નહીં થાય. પૂર્ણતઃ સત્ય પ્રાપ્ત કરવી, પૂર્ણતઃ સત્યની પ્રાપ્તિ કરવી હશે તો શાસ્ત્ર અને સદગુરુને સેવવા પડશે. જે કંઈ આપણે જીવનની અંદર આપણા સમય દરમિયાન શાસ્ત્રોને, સદગુરુને જેને સેવ્યા છે, અને જે સદગુરુ, અને અમે નિયમ છે, ઘણા ઘણા લોકો કહેતા હોય અમારે ગુરુની શું જરૂર છે, અમારા ગુરુ વેદ છે, અમારા ગુરુ આ ફલાણા છે, અમારા ગુરુ ઢીકણા છે, બધું સાચું, બધું બરોબર છે. ઘણા લોકો એવું કહેતા હોય સદગુરુ, પણ સદગુરુ એટલે કોણ? ખાલી ગાડીએ ગાડિયા નાખવાના ધંધા ઊભા કર્યા હોય એને સદગુરુની જરૂર નથી. આ સદગુરુની વાત નથી. કે જે સાચો માર્ગ બતાવે છે, જે આપણો હાથ પકડી અને પરમ તત્વની અનુભૂતિ સુધી, ધ્યાન દેના શબ્દો પર, દર્શન નહીં. દર્શન મંદિરોમાં જઈ ભગવાનના ધામમાં બેઠા છીએ, અહીંયા દર્શન કરીએ. જે સ્વરૂપ, જે ચિત્ત સ્વરૂપ, જે રીતે મીરાએ મોરો તો ગિરધર ગોપાલ દૂસરનો કોઈ, જે સ્વરૂપને આપણે હૃદયસ્થ કર્યું છે એ સ્વરૂપ આપણા માટે ઈષ્ટદેવ છે, આપણા માટે એ સનાતન છે. કદાચ ભગવાન બાલકૃષ્ણનું સ્વરૂપ આપણે હૃદયસ્થ કર્યું હોય તો એ આપણા માટે દરેકની અંદર, દરેક બાળકની અંદર બાલકૃષ્ણના દર્શન થાય, કેમ ન થાય? અહીંયા મૂળ વાત એ છે કે સાચો આપણો હાથ પકડી અને સાચું સદગુરુ પરમ તત્વની અનુભૂતિ સુધી લઈ જાય ને, આનું નામ છે સદગુરુ. એ સદગુરુ પાસે યા તો બુદ્ધ પુરુષ પાસે બેસી અને શાસ્ત્રને સમજીએ તો શાસ્ત્ર પાસેથી સત્યની પ્રાપ્તિ થાય.